Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. રાપર તાલુકામાં છેલ્લા એક દાયકાથી વહી રહેલ કચ્છ બ્રાન્ચ કેનાલમાંથી ખેડૂતો સિંચાઈ માટે પાણી મેળવી રહ્યા છે, ત્યારે વાગડ વિસ્તારના રાપર તાલુકાના ખેડૂતો પગભર બન્યા છે. રાપર તાલુકામાં દર વર્ષે હજારો હેક્ટરમાં ચોમાસું, શિયાળુ અને ચોમાસું પાકનું વાવેતર કરવામાં આવે છે, પરંતુ મુખ્યત્વે રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં જીરું, એરંડા, ગુવાર, કપાસ, ઘઉં, રાયડો, વરિયાળી, ઈસબગુલનું વાવેતર કરવામાં આવે છે અને આ વર્ષે જીરું અને રાયડાના પાકનું મબલક ઉત્પાદન થાય તેવી શક્યતાઓ છે. ત્યારે રાપર તાલુકાના 97 ગામો અને 240 વાંઢો તથા ખડીર વિસ્તારમાં ભાગ્યે જ કોઈ ખેડૂત હશે કે જેણે જીરુંનું વાવેતર ન કર્યું હોય. રાપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે હાલ દરરોજ 600થી 700 જેટલી જીરુની બોરીની આવક થાય છે. એક બોરીમાં 60 કિલોનું વજન હોય છે ને હાલ ભાવ 20 કિલોના 4309થી 4600નો હરાજીમાં આવી રહ્યો છે. તો 700 બોરી રાયડો આવે છે, જેમાં એક બોરીમાં 80 કિલો હોય છે, જેનો 20 કિલોનો ભાવ 930થી 960 આવી રહ્યો છે. તો એરંડાની 500થી 600 બોરીઓ આવે છે, જેમાં પણ એક બોરીની અંદર વજન હોય છે, જેનો 20 કિલોનો ભાવ 1120થી 1160 આવી રહ્યો છે. તો ગુવારની 125 બોરી આવે છે, જેનો 20 કિલોનો ભાવ 890થી 950 આવે છે. ગુવારની એક બોરીમાં 100 કિલો વજન હોય છે. જો વાત કરીએ રવિ પાકની, તો મુખ્યત્વે રોકડીયો પાક ધરાવતા જીરુનું મબલક ઉત્પાદન થયું છે. અંદાજ મુજબ 9 અબજથી વધુની ઉપજ માત્ર જીરાના પાકમાં ખેડૂતોને થશે. અન્ય પાકમાં પણ 6 અબજની ઉપજ થાય તેવી શક્યતાઓ છે. આ રોકડી આવકથી ખેડૂતો ખુશ થયા છે.
ચાલુ વર્ષે રાપર તાલુકાની અંદર જીરાનું વ્યાપક પ્રમાણમાં વાવેતર થયું છે. અત્યાર સુધીમાં ક્યારેય ન થયું એટલું પ્રમાણની અંદર જીરાનું વાવેતર રાપર તાલુકામાં થયું છે અને એનું મુખ્ય કારણ છે, ગયા વર્ષે જીરાની જણસના લગભગ ભાવ શરૂઆતમાં 20,000 આસપાસ 40 કિલોના હતા, જે વધીને 25,000 સુધી પણ 40 કિલોના ભાવ પહોંચ્યા હતા. એટલે 40 કિલો જીરુના 25,000 રૂપિયા આવે એટલા વ્યાપક ભાવ વધવાના કારણે ખેડૂતો આ વર્ષે મહત્તમ જીરું તરફ વળ્યા છે અને એના કારણે અત્યારે હું પરમ દિવસે જ રાપર એપીએમસીમાં હતો, લગભગ રોજની 8થી 10 ગાડી રાપરની અંદર જીરુની આવક છે. એનાથી અનેક ગણું જીરું એ ઉત્તર ગુજરાતના માર્કેટ યાર્ડોની અંદર વેચાણ અર્થે રાપરથી જાય છે. એમાં મુખ્યત્વે ઊંઝા અને બાકીના માર્કેટ યાર્ડોની અંદર વેચાણમાં જાય છે. ગયા વર્ષની વાત કરું તો બેલા ગામની અંદર એક પણ ખેડૂત જે ખેતી કરતો હોય એણે મિનિમમ બધા જ ખર્ચ બાદ કરીને 10 લાખ રૂપિયા કમાણો હશે સહજતાથી. આટલી મોટી ખેતીની આવક રાપર વિસ્તારની અંદર થઈ છે. રાપર જે છે એ તાલુકાની અંદર 97 ગામ છે અને લગભગ 25 ગામ જે ભચાઉ તાલુકાના આજુબાજુના છે, ખડીરના ગામ હોય કે ભરૂડિયા વગેરે, ચોબારી, એ રાપરથી કનેક્ટ છે બધી રીતે. તો એની ખેત પેદાશો વેચવા માટેનું મુખ્ય મથક એ રાપર છે. ખાતર ખરીદી માટેનું મુખ્ય મથક એ રાપર છે. તો રાપરને આનો ખૂબ મોટો બેનિફિટ મળ્યો છે અને હજી ખૂબ મોટો બેનિફિટ મળવાનો છે. રહી વાત, મને લાગે છે કે રાપરની અંદર કેટલાક સંસાધનો વધારવાની આવશ્યકતા છે. જેમ કે ઉત્પાદન રાપરમાં, વાગડમાં, કચ્છમાં થાય અને એનું પ્રોસેસિંગ યુનિટો ઊંઝામાં હોય અને ત્યાંથી આખા ભારતમાં જાય, તો એવું શા માટે ન થઈ શકે કે આ બધું જ પ્રોસેસ, એના પ્રોસેસિંગ યુનિટો અને અહીંથી વાગડના જીરાની ઓળખ બને એટલા માટે થઈને અમે કેટલાક પ્રયાસો આદર્યા છે. એક આધુનિક માર્કેટ પણ રાપરની અંદર બનાવી રહ્યા છીએ. એની અંદર આ પ્રકારના પ્રોસેસિંગ યુનિટો સાથેની સુવિધા આપવાના છીએ અને એ માર્કેટ જ્યારે અમે એકાદ વર્ષમાં કામ પૂર્ણ કરશું ત્યારે મારી કલ્પના છે કે નરેન્દ્રભાઈની જે કલ્પના છે કે ખેડૂતની ખેત પેદાશ છે એ લેબોરેટરીની અંદર ચેક થયા પછી માત્ર એક પીઠાની અંદર કે એક માર્કેટ યાર્ડની અંદર એની હરાજી ન થાય, પણ સમગ્ર હિન્દુસ્તાનમાં એની ડેટા આધારિત હરાજી થાય, તો આવી વ્યવસ્થા પણ અમે ઊભી કરી અને ખેડૂતોને વધુ દામ કેમ મળે અને રાપરની અંદર અર્થવ્યવસ્થા, રાપરની અંદર વેપાર વ્યવસ્થા, વેપારીઓ પણ એ આખી દેશના વેપારીઓ સાથે જોડાય, એક્સપોર્ટના વેપારીઓ સાથે જોડાય, એટલે વેપારીઓનું પણ સ્ટ્રેન્થનિંગ થાય, વેપારીઓ પણ અપલિફ્ટ થાય અને ખેડૂતોને પણ એના પૂરતા દામ મળે. જે વચ્ચેની કડીઓ બીજા માર્કેટ યાર્ડો છે અથવા તો સંગ્રહની શક્તિ જેની છે એવી કંપનીઓ છે, એની જગ્યાએ એ જ બધી વ્યવસ્થા રાપરમાંથી ઊભી થાય એ દિશાની અંદર અમે કામ કરી રહ્યા છીએ.
Special report, Kabir news, Kutch. સમસ્ત લોક સ્વામીની અનેક રૂપ નામીની રામકથા, રવેચી ધામ, મોટી રવ, રાપર, કચ્છ. ધર્માનુરાગી આત્મન પૂજ્યપાદ મહંત શ્રી ગંગાગીરીજી ગુરુશ્રી મોહનગીરીજી બાપુના સાનિધ્યમાં પૂજ્ય મોરારી બાપુના શ્રીમુખે 933મી રામકથાનું આયોજન થઈ રહ્યું છે. સંત શ્રી મોરારી બાપુની અયોધ્યા પછીની આ કચ્છમાં પ્રથમ રામકથા છે અને વાગડમાં આ ત્રીજી કથા છે. ત્યારે કથાના નિમિત્તે એવા પ્રવીણભાઈ કાનજીભાઈ તન્ના પરિવાર આ કથા સમગ્ર રાપરના ધર્મપ્રેમી જનતાની છે તેવું જણાવ્યું છે. જેથી કથામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાય એવું હાર્દિક નિમંત્રણ પાઠવે છે. આવો આપણે સૌ સાથે શ્રી રામચરિત માનસનું અમૃતપાન કરીએ અને પ્રભુ પ્રસાદ રૂપે ભોજનનો આનંદ લઈએ. કથાનો પ્રારંભ તારીખ 23/3/2024 સાંજે 4 વાગે અને તારીખ 24/3/2024થી 31/3/2024 સવારે 10થી 1:30 કલાકે. કથાનું સ્થળ ચિત્રકૂટ ધામ, રવ મોટી, રવેચી ધામ, કચ્છ.